નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 12/01/2025 અને વાર છે મિત્રો આજે રવિવાર. તો આજે મિત્રો બધા જ સેન્ટરો બંધ રહેવાના છે, તેથી આજનો જે આ વીડિયો છે એની અંદર સમગ્ર અઠવાડિયા દરમિયાન જે આપણું કપાસ બજાર છે કેવું રહ્યું છે અને હવે મિત્રો જે નવું અઠવાડિયું શરૂ થશે એ દરમિયાન કપાસ બજારમાં કઈ રીતના ચેન્જીસ અને તેજી જોવા મળશે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ એમસીએક્સ વાયદાથી, તો એમસીએક્સ વાયદો અત્યારે મિત્રો 54,600ની રેન્જમાં જોવા મળ્યો છે. મિત્રો, હાઈની વાત કરીએ ઓલ ઓવર અઠવાડિયા દરમિયાન તો 59,000 સુધી એમસીએક્સ વાયદો ગયો હતો, પરંતુ ત્યારબાદ મિત્રો ઘટાડો થયો અને ફરી એકવાર 54,600ની રેન્જમાં જોવા મળી રહ્યો છે. એટલે મિત્રો 55,900 સોરી. એટલે મિત્રો ઓલ ઓવર જે માર્કેટનું સેન્ટિમેન્ટ છે એ સારું એવું છે અને આશા રાખે છે કે જ્યારે સોમવારે બજાર ખુલશે ત્યારે સારી એવી તેજીથી ખુલે અને એમસીએક્સ વાયદો 55,000ને ક્રોસ કરી જાય. ત્યારબાદ મિત્રો વાત કરીએ ન્યુયોર્ક વાયદાની, તો ન્યુયોર્ક કોટન વાયદો 67.01 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં મિત્રો ઓપન પ્રાઇસની વાત કરીએ તો 68.51 ડોલર હતી, પરંતુ ત્યારબાદ ઘટાડા ઘટાડા અને ઘટાડા સાથે 1.49 ડોલર એટલે કે એપ્રોક્સિમેટ મિત્રો 120 રૂપિયાના ઘટાડા સાથે એમસીએક્સ વાયદો અત્યારે 67.01 ડોલરે જોવા મળી રહ્યો છે. હવે મિત્રો આપણે કપાસ બજારની તમને સંપૂર્ણ માહિતી આપી દઈએ. અત્યારે જે મિત્રો કપાસ બજાર છે આ સમગ્ર અઠવાડિયા દરમિયાન વાત કરીએ તો ગયા અઠવાડિયું અને આ અઠવાડિયું ખેડૂતો માટે જે કપાસના જે ભાવ છે એ ઓલ ઓવર સારા એવા જોવા મળી રહ્યા છે. અત્યારે મિત્રો તમે કોઈપણ માર્કેટ યાર્ડોમાં જશો પણ જે કપાસના જે ભાવ છે અને સારો ક્વોલિટીનો કપાસ છે તો તમને આરામથી 1500 રૂપિયાથી લઈને 1520 રૂપિયા સુધીનો ભાવ તમને મળતો જશે. મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1600 રૂપિયા જોવા મળી રહ્યો છે અને આ સમગ્ર અઠવાડિયા દરમિયાન કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1620 રૂપિયા જોવા મળ્યા છે. એટલે મિત્રો ઓલ ઓવર જે બજાર છે સારું એવું જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો શનિવારની વાત કરીએ તો શનિવાર છે એના મિત્રો શનિવારે કપાસનો જે ભાવ છે એમાં થોડોક એવો ઘટાડો જોવા મળ્યો હતો અને જે ભાવ છે મિત્રો એમાં દસક રૂપિયાનો નાનો એવો ઘટાડો આપણે શનિવારે જે છેલ્લી હરાજી થઈ હતી એ મુજબ જોવા મળ્યો હતો. મિત્રો માર્કેટ ડેપ્થ અને એનાલિસિસની વાત કરીએ તો 60% સેન્ટરોમાં કપાસનો જે ભાવ છે એ 1500 પ્લસ જોવા મળી રહ્યા છે. બાકીના જે 40% સેન્ટરો છે એમાં કપાસના ભાવની વાત કરીએ તો મિત્રો આપણે 1400 રૂપિયા સમથિંગ છે. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 7067 રૂપિયા, સૌથી નીચા ભાવ 3500 રૂપિયા અને સૌથી વધુ ભાવ 7995 બોલાય છે. અસ્તુ.